નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી છે તે મિત્રો કરવામાં આવી છે. આજે મિત્રો અમુક જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે તે પડવાનો છે. અમુક જગ્યાએ મિત્રો ચાલીસથી પચાસ પ્રતિ કલાકે મિત્રો પવનની ઝડપ છે તે પણ મિત્રો વધી શકે છે. અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડવાની શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોની અંદર આજે વરસાદ છે મિત્રો તે ધબધબાટી બોલાવે તેવી આગાહી છે તે કરવામાં આવી છે. બપોરના હવામાન સમાચારો ઉપર એક નજર આપણે વિંડીના માધ્યમથી તે કરવાના છે. બપોરે મિત્રો એકથી પાંચ વાગ્યાની અંદર મિત્રો આ જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે તે મિત્રો ખબકવાનો છે. મિત્રો તમે અહીંયા વિંડીની માધ્યમથી તમે જુઓ તો આજે મિત્રો સુરતની અંદર મિત્રો એકથી પાંચ વાગ્યાની અંદર તે મિત્રો સુરત, વલસાડ, ભાવનગર, ઉના, પોરબંદર, જુનાગઢ, ત્યાર પછી મિત્રો જામનગર, રાજકોટ, વડોદરા તેવા વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદ છે તે મિત્રો તાબડતોડ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ છે તે મિત્રો પડવાનો છે. ત્યાર પછી મિત્રો તમે ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો અહીંયા વાત કરીશું તો સાંજના મિત્રો એમ અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી શક્યતા છે તે વ્યક્ત વ્યક્ત કરવામાં આવી છે. મહેસાણાના પણ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. અમુક જગ્યાએ મિત્રો ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે મિત્રો પવનની ઝડપ છે તે પણ તમને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અરવલ્લીના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. રાત્રે મિત્રો અરવલ્લીના કેટલાક વિસ્તારોની અંદર ઈડર, હિંમતનગર જેવા વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી અમુક જગ્યાએ મિત્રો વરસાદના ઝાપટા હતા તે પણ મિત્રો જોવા મળ્યા હતા અને અમુક જગ્યાએ મિત્રો ઝરમર ઝરમર વરસાદ હતો તે પણ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો વધારે વરસાદનું જોર છે તે મિત્રો કયા વિસ્તારોની અંદર આજે આપણને જોવા મળવાનું છે તે બધું માહિતી છે તે આપણે મેળવી લેવાના છે, બરોબર. મિત્રો આજે વધુ વરસાદ છે મિત્રો જામનગર છે, વેરાવળ છે, સુરત છે, ત્યાર પછી મિત્રો અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો અતિથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ગાંધીધામમાં પણ મિત્રો ભારે છે તે ભારે વરસાદ છે તે કે અમુક અમુક જગ્યાએ છે તે પડી શકે છે અને વધારે વરસાદનું જોર છે તે મિત્રો રાજકોટના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર છે તે મિત્રો યથાવત રહેવાનું છે. ભાવનગર છે, સુરત છે, ઉના, પોરબંદર, જુનાગઢ, જામનગર, કોહા તે આ વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. અમુક જગ્યાએ મિત્રો તમને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. વડોદરાના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ છે તમને જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો ગોધરાની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે તે પડી શકે છે. અહીંયા મિત્રો નડિયાદના કેટલાક વિસ્તારો છે, ધોલકામના, કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે. સાથે સાથે એ પણ મિત્રો વાત કરીશું તો મિત્રો ચોવીસ તારીખે Gujrat ઉપર Gujrat ઉપર બીજું સંકટ આવતું આપણને જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર મિત્રો એક બીજી સિસ્ટમ છે તે બની રહી છે અને આ વાવાઝોડાનો ખતરો છે મિત્રો Gujrat ઉપર આવે તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, આ વાવાઝોડું છે તે મિત્રો Gujrat તરફ આવતું હોય તેવું આપણને જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમ છે મિત્રો ચોવીસથી ઓગણત્રીસ તારીખ સુધી આ Gujrat ઉપર આવે તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત પણ કરવામાં આવી છે. આ જે વાવાઝોડાની સિસ્ટમ છે તે મિત્રો વાવાઝોડું છે તે મિત્રો અચાનક પલટો પણ તે કરી શકે છે અને યુટર્ન મારી બીજા રાજ્યો ઉપર તેનું અસર છે તે પણ જોવા મળી શકે છે. આજે મિત્રો સમજશું કે વિંડીના માધ્યમથી આ વાવાઝોડું છે મિત્રો સીધું જ Gujrat ઉપર અસર કરતું હોય તેવું આપણને જોવા મળી રહ્યું છે. દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે આ વાવાઝોડાની ઝપેટમાં આવી શકે છે. સુરત છે, ઉના છે, પોરબંદર છે, જુનાગઢ, ભાવનગર, દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે આ વાવાઝોડાની ઝપેટમાં આવે તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. આજે તમને કહી દીધું કે આજે મિત્રો અમુક જગ્યાએ મિત્રો ભારેથી અતિભારે વરસાદ છે તે પડી શકે છે. તો ચાલો મિત્રો બીજા ટોપિક સાથે ફરીથી મળીએ.